હેલો બાળકો, આજના વિડીયોમાં આપણે ફૂલપાંદડી ભાગ સાત જોશું, જેમાં આપણે જોડિયા અક્ષર જોશું. એટલે કે જે અડધો અક્ષર હોય એને આપણે જોડિયા અક્ષર કહેવાય. એટલે કે ખ ખ્યા, ન ન્યા, ગ ગ્યા, વ વ્યા, પ પ્યા, સ સ્યા, મ મ્યા, ક ક્યા. ચડ્યા, પડ્યા, લડ્યા, રડ્યા, જડ્યા, નડ્યા, છડ્યા, ઘડ્યા, રમ્યા, જમ્યા, ભમ્યા, ગમ્યા, હસ્યા, વસ્યા, ખસ્યા, ઘસ્યા, આવ્યા, વાવ્યા, ચાવ્યા, ફાવ્યા, આપ્યા, લાવ્યા, લખ્યા, વાંચ્યા, આંબા વાવ્યા, મામા આવ્યા, પીપી લાવ્યા, છોકરા ફાવ્યા, કબડ્ડી રમ્યા, લાડુ જમ્યા, ડુંગરા ભમ્યા, પથરા ગમ્યા, નળિયું ખસ્યું ને કૂતરું ભસ્યું, કૂતરું ભસ્યું ને ગામ જાગ્યું. જ્યાં ત્યાં, જ્યારે જ્યારે, ત્યારે ત્યારે, જ્યારે ત્યારે, જ્યાં જ્યાં જોઈએ ત્યાં ત્યાં રામ, જ્યારે કરીએ ત્યારે કામ. બોર પડ્યું ને સસલું ભાગ્યું, સસલું ભાગ્યું ને શિયાળ જાગ્યું. સ્વાદ, સ્નાન, સ્થાન, સ્વાદ. સ્નાન કરો, સ્વાદ ચાખો. ધન્ય, વન્ય, તુલ્ય, મૂલ્ય, ઇન્દુ, બિંદુ, ઈચ્છા, મહેચ્છા, ડાહ્યો, નાહ્યો, નાહ્યો, ડાહ્યો, ડાહ્યો દીકરો દેશાવર રહ્યો. પ્રજા, પ્રભા, પ્રકાશ, પ્રમુખ, પ્રભાવ, પ્રતાપ, પ્રેરક, પ્રેરણા. ક્રમ, ચક્રમ, ચક્રમ, વિક્રમ, વિક્રમ, પરાક્રમ, પરાક્રમ, અનુક્રમ.
કર્મ ધર્મ, ધર્મ મર્મ, વર્ષ હર્ષ, અર્ક કર્ક, કર્ણ પર્ણ, દર્પ સર્પ, વર્ષ હર્ષ, અર્ક કર્ક. વર્ગ વર્ષ, સ્વર્ગ નર્ક, નર્મદ પર્વત, કાર્ય આચાર્ય, પત્ર છત્ર, પત્રી છત્રી, મંત્ર તંત્ર, મંત્રી તંત્રી. રક્ષક ભક્ષક, અક્ષર શિક્ષક, શિક્ષા ભિક્ષા, ભિક્ષા દીક્ષા, યજ્ઞ સુજ્ઞ, સંજ્ઞા પ્રજ્ઞા, જ્ઞાન અજ્ઞાન, અજ્ઞાન વિજ્ઞાન. અશ્વ વિશ્વ, શ્વાન શ્વાસ, શ્વાસ વિશ્વાસ, ઈશ્વર પરમેશ્વર, ઇન્દ્ર મહેન્દ્ર, નરેન્દ્ર ગજેન્દ્ર, જીતેન્દ્ર રાજેન્દ્ર, રાજેન્દ્ર ધર્મેન્દ્ર. અષ્ટ કષ્ટ, ઈષ્ટ અનિષ્ટ, શિષ્ટ મિષ્ટ, પુષ્ટિ મુષ્ટિ, ગદ્ય પદ્ય, પદ્ય ગદ્ય, વિદ્યા સુવિદ્યા, વિદ્યાર્થી વિદ્યાર્થિની. અસ્ત્ર શસ્ત્ર, શસ્ત્ર વસ્ત્ર, શાસ્ત્રી શાસ્ત્રી, ઇસ્ત્રી મિસ્ત્રી, કૃષ્ણ તૃષ્ણ, કૃષ્ણા તૃષ્ણા, કૃમિ કૃપા, કૃતિ તૃપ્તિ. સૂર્યદેવ, ઇન્દ્રદેવ, અગ્નિદેવ, પૃથ્વી માતા, અન્નદાન મહાન, વસ્ત્રદાન મહાન, દ્રવ્યદાન મહાન, વિદ્યાદાન શ્રેષ્ઠ. રામ નામ લાડવા, ગોપાળ નામ ઘી, કૃષ્ણ નામ ખાંડ ખીર, ધોળી ધોળી પી. ફૂલપાંદડીના વીડિયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટ કરજો અને તમારા મિત્રોમાં શેર કરજો. અને અમારી આ ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.